જય શ્રી કૃષ્ણ બધાને, સ્વાગત છે ફરી આજના મારા એક નવા મિની વ્લોગમાં. અને આજે છે ને બપોરની રસોઈથી વિડીયો શરૂ કર્યો છે, કેમ કે આજે છે ને ફૂલ્લી રસોઈ બાકી હતી. અને આજે છે ને ઘણા દિવસ પછી, આમ તો ઘણા દિવસ નહીં પણ ઘણા મહિના પછી છે ને ચણાની દાળ બનાવું છું, કેમ કે મેશવાને છે ને કાલનું થોડુંક શરદી ને તાવ જેવું થઈ ગયું થઈ ગયું છે. તો મેં કીધું બટેટા કરતાં મેં કીધું છે ને મેં કીધું ચણાની દાળ બનાવું, મેં કીધું એને શરદી માટે થોડી ખારી, એટલે છે ને ચણા દાળ જો બાફવા રાખી દીધી હતી અને લોટ બાંધીને પણ રાખી દીધો. એ પછી તો છે ને દાળ બફાઈ ગઈ હતી એટલે તપેલીમાં તેલ ગરમ કરીને અને છે ને જીરું અને રાઈ નાખીને છે ને સરસ મજાનો વઘાર કરી લીધો. અને અહીંયા મેં છે ને ડુંગળીનો વઘાર નથી કર્યો, ખાલી ટમેટાનો જ કર્યો છે, કેમ કે ડુંગળી તો છે ને મેં બાફવામાં નાખી દીધી હતી.
એ પછી ટમેટું સતળાઈ ગયું પછી આપણા બધા બેઝિક મસાલા હોય એ એડ કરી દીધા. અને ત્યાં તો મેશવાબેન પણ જો જોવા આવી ગયા, કેમ કે આજે બહુ કચકચ કરતી હતી, શરદી તાવ જેવું હતું એટલે તો જો એને પણ તેડી લીધા. અને એ પછી જે દાળ બફાઈ ગઈ હતી ને એ પણ એડ કરી દીધી. અને એમાં પછી તો છે ને લસણવાળી જે આપણે ચટણી બનાવી હતી ને એ પણ એડ કરી. અત્યારે લસણ નાખીએ ને જે ઉપરથી એનો ટેસ્ટ જ કંઈક અલગ આવે. કંઈક આવી રીતે પણ ક્યારેક ટ્રાય કરજો તમે બધાને, પછી મને કહેજો કમેન્ટમાં.
એ પછી તો રોટલી પણ બની ગઈ હતી એટલે હું ને મેશવા છે ને બે જમવા બેસી ગયા. પણ આજે તો છે ને બેનને મજા નહોતી ને તો બહુ લાડ કરતા હતા, એને છે ને ખોળામાં બેસીને જમવું હતું, બોલો.
એ પછી તો અત્યારે વાગી ગયા હતા પાંચ અને છે ને ચા પાણી પીને હું છે ને ડાયરેક્ટ કચરો કાઢવા આવી ગઈ, કેમ બપોરે બે મમ્મી દીકરી છે ને સૂઈ જ ગયા હતા ડાયરેક્ટ જમીન, કંઈ હમું નમું કાંઈ કર્યું નહોતું. એટલે મેં કીધું છે ને રમકડા બેનના એમને હતા બધા એ બધા કર્યા. અને એક આ મોજા મેશવાન છે ને મોજા પહેરવા જરાય ન ગમે, ગમે ત્યાં કાઢીને રાખી, દિવસમાં લગભગ સાતથી આઠ વાર પહેરાવતી છું એ. અને એક આ વાળ માથામાં નથી ને એટલા તો છે ને કચરામાં આવે છે, બોલો. અને કચરો કાઢીને હજી ફ્રી થઈને ત્યાં તો મેશવા પણ જો જાગી ગઈ અને ઉડતા વેત જો રોવાનું શરૂ થઈ ગયું હતું. શરદી હતી એટલે હું માથું દુખતું એટલે કે બહુ મજા એને હતી નહીં. અને પછી છે ને ડાયરેક્ટ જો સાંજે રીંગણાનું સાકર નાખ્યું અને રોટલી બનાવી નાખી, કેમ કે મેશવાને કીધું શરદી જેવું છે ને તો રીંગણા હારા, અમે કીધું બટેટા વળી નાખું ને તો વળી હું કફ જેવું થાય મેં કીધું, એટલે ચલો મેં કીધું એકલા રીંગણાનું જ કરીએ શાક. બસ આજના વિડીયોમાં આટલું જ, મળી આવતીકાલના એક નવા વિડીયોમાં.